આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરના ચૌવરા ગામે એકાવન યુગલોના સમૂહ લગ્ન યોજાયા. ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે પ્રભુતામાં પગલાં માંડનારા નવદંપતીઓને આશીર્વચન આપવા માટે વિશેષ હાજરી આપી હતી. વર્તમાન સમયમાં જ્યાં મોંઘવારી માંઝા મૂકી રહી છે, ત્યારે એવા સમયમાં લગ્નનો ખર્ચો એ પણ કોઈ સામાન્ય અને ગરીબ પરિવારે ઉઠાવવો એ ખૂબ મુશ્કેલીજનક હોય છે. ત્યારે આવા સમયમાં યોજાતા સમૂહ લગ્ન એક આદિવાસી સમાજ અને ગરીબ પરિવાર માટે ખૂબ ફાયદારૂપ હોય છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જિલ્લા પંચાયતના સભ્ય નિર્મળાબેન કેશવભાઈ જાદવ અને કેશવભાઈ પાંડુભાઈ જાદવના નેતૃત્વમાં જય બજરંગબલી યુવક મંડળ ચૌરાની ટીમના સહયોગથી એકાવન જોડી આદિવાસી યુવતીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકાવન નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં વિવિધ દાનદાતાઓએ અને વિવિધ સંસ્થાના દાતાઓ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં આશીર્વાદ આપવા માટે ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આદિવાસી સમાજ માટે લગ્નનો ખર્ચો ખૂબ જ ખર્ચાળ હોય છે. સામાન્ય પરિવાર લગ્ન કરવા માટે દોઢથી બે લાખ રૂપિયાની રકમનો ખર્ચો કરવો પડતો હોય છે, તો કેટલાક સ્થળે દેખાદેખીઓ વધી જતા તેઓ પણ ખર્ચો વધી જતા હોય છે. એક એક દીકરીના પિતા માટે ઉધાર કે ઓછીના પાછીના કરીને પણ લગ્ન કરવા હોય અને ત્યારબાદ તે આર્થિક સંકળામણમાં ફસાઈ જતા હોય છે. એવા સમયે સમૂહ લગ્ન આવા ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો માટે ખૂબ મહત્ત્વના સાબિત થતા હોય છે, જેમાં એક જ ખર્ચે તમામ યુગલોના લગ્ન ખૂબ સારી રીતે પાર પડે છે. અને કેશવભાઈ જાદવ અને તેમની ટીમ છેલ્લા કેટલાક સમયથી આદિવાસી સમૂહ લગ્ન કરાવી રહ્યા છે, જે ખૂબ પ્રશંસનીય કાર્ય છે. આજે સેંકડોની સંખ્યામાં નવયુગલોના પરિવારના સભ્યો, સ્વજનો સમૂહ લગ્નમાં જોડાયા હતા અને આદિવાસી પરંપરાગત વાદ્યો અને નૃત્યો સહિત લોકગીતો સાથે પરંપરાગત વિધિ અનુસાર તમામના એકાવન નવયુગલોના લગ્ન લેવામાં આવ્યા હતા.